નમસ્કાર ખેડૂત મિત્રો, આજે 5/4/2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે.
નમસ્કાર ખેડૂત મિત્રો. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. આજે 4/3/2024ના રોજ આપણે ચાર માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, કારણ કે ગોંડલના માર્કેટ યાર્ડના ભાવ હજી સુધી આવ્યા નથી.
દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા પાંચ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ અને ભાવનગર.
એટલા માટે કોડીનાર, જુનાગઢ, રાજકોટ અને ભાવનગર, આ ચાર માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલા વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.
આ પાંચ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના આજે ભાવ રહ્યા 900થી 976 રૂપિયા. એરંડા 1100થી 1143 રૂપિયા. ચણા 1000થી 1136 રૂપિયા. મેથી 900થી 1070 રૂપિયા. ધાણા 1250થી 1750 રૂપિયા. સોયાબીન 870થી 924 રૂપિયા. જુવાર 825થી 932 રૂપિયા. બાજરી 395થી 535 રૂપિયા. મગફળી ઝીણી 1205થી 1266 અને મગફળી G20 1225થી 1401 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ રહ્યા જુનાગઢમાં 4400થી 4850 રૂપિયા. એરંડા 1000થી 1116 રૂપિયા. ચણા 1040થી 1165 રૂપિયા. અડદ 1350થી 1828 રૂપિયા. મગ 1500થી 1960 રૂપિયા. તુવેર 1830થી 2244 રૂપિયા. ધાણા 825થી 918 રૂપિયા. બાજરી 300થી 478 રૂપિયા. તલકાળા 3050થી 3050 રૂપિયા. તલ સફેદ 2100થી 2530 રૂપિયા. ઘઉં ટુકડા 420થી 505 રૂપિયા. ઘઉં લોકવન 400થી 515 રૂપિયા. મગફળી 1050થી 1288 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના રાજકોટમાં ભાવ રહ્યા 3000થી 3610 રૂપિયા. સિંગદાણા 1630થી 1725 રૂપિયા. જીરું 3925થી 4760 રૂપિયા. રાયડો 880થી 940 રૂપિયા. એરંડા 1050થી 1138 રૂપિયા. સુવા 1000થી 1150 રૂપિયા. મેથી 980થી 1350 રૂપિયા. અડદ 1450થી 1941 રૂપિયા. મગ 1680થી 2150 રૂપિયા. ઈસબગુલ 1900થી 2400 રૂપિયા. તુવેર 1550થી 2128 રૂપિયા. ધાણા 1340થી 1911 રૂપિયા. સોયાબીન 876થી 911 રૂપિયા, જુવાર 830થી 890 રૂપિયા, લસણ 1150થી 2850 રૂપિયા, વરિયાળી 840થી 1600 રૂપિયા, મરચાં ચૂકા 1150થી 3500 રૂપિયા, તલકાળા 3000થી 3365 રૂપિયા, તલ સફેદ 2400થી 2750 રૂપિયા, ઘઉં ટુકડા 502થી 580 રૂપિયા, ઘઉં લોકવન 474થી 538 રૂપિયા, મગફળી ઝીણી 1095થી 1245, મગફળી 1110થી 1350 રૂપિયા અને કપાસ 1400થી 1600 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 3401થી 5026 રૂપિયા, રાયડો 811થી 941 રૂપિયા, એરંડા 711થી 1176 રૂપિયા, ચણા 1001થી 1151 રૂપિયા, અડદ 1381થી 1881 રૂપિયા, મગ 776થી 1931, ડુંગળી સફેદ 216થી 244 રૂપિયા, તુવેર 1000થી 2271, સોયાબીન 801થી 906 રૂપિયા, ડુંગળી 61થી 271, મરચાં ચૂકા 501થી 5201 રૂપિયા, તલ સફેદ 2341થી 2691, ઘઉં ટુકડા 466થી 651, ઘઉં લોકવન 450થી 551 રૂપિયા, મગફળી ઝીણી 881થી 1351 રૂપિયા, મગફળી 801થી 1361 રૂપિયા અને કપાસ 1001થી 1551 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવનગરમાં ભાવ રહ્યા 2880થી 4286, એરંડા 980થી 1151, ચણા 1097થી 1140 રૂપિયા, કાળી જરી 3275થી 3367, મેથી 951થી 1040, ડુંગળી સફેદ 171થી 268 રૂપિયા, ધાણા 1300થી 2125 રૂપિયા, સોયાબીન 840થી 840 સેમ ભાવ રહ્યા, ડુંગળી 142થી 327, બાજરી 410થી 540 રૂપિયા, ઘઉં ટુકડા 473થી 600 રૂપિયા અને કપાસ 1307થી 1540 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.